ભદેલી જગાલાલા ગામે રસ્તા પર માટી પડતા વરસાદથી ચીકણો રસ્તો બનતા અનેક વાહનો સ્લીપ થયા. વલસાડના ભદેલી જગાલાલા ગામે આવેલ તળાવમાંથી માટી ખોદી ડમ્પર ટ્રેક્ટરમાં લઈ જઈ વખતે રસ્તા પર માટી પડતા અને એ જ વિસ્તારમાં રાત્રે વરસાદ પડતા માટીથી રસ્તો ચીકણો બનતા 10થી વધુ બાઇક, મોપેડ તથા રેતી ભરેલ ટ્રક સ્લીપ મારી પલટી જવાની ઘટના બની છે. અકસ્માતનો ભોગ બનનારા લોકોએ રસ્તા પર પડેલી માટીની સફાઈ કરવાની માંગણી કરી. વલસાડ તાલુકાના ભદેલી જગાલાલા ગામે આવેલું પોણિયું તળાવમાંથી માટી ખોદકામ જોરમાં ચાલી રહ્યું છે અને આ માટી મોટા પ્રમાણમાં બહાર લઈ જઈ રહ્યા છે. તળાવમાંથી માટી ખોદી ટ્રેક્ટર અને ડમ્પરમાં માટી ઓવરલોડ ભરી લઈ જતી વખતે રસ્તા પર માટી મોટા પ્રમાણમાં પડતી હોય છે. છેલ્લા કેટલાક દિવસોથી રસ્તા પર માટી પડવાના કારણે વાહન ચાલકો પરેશાન થઈ ગયા હતા. તેમ છતાં માટી ખોદકામ કરનારા સંચાલકોએ રોડ પર પડેલી માટીનો યોગ્ય નિકાલ કર્યો ન હતો, જેથી ગઈકાલે રાત્રે વરસાદ પડતા રોડ પર પડેલી માટી ચીકણી બનતા 10થી વધુ મોપેડ અને બાઇક ચાલકો સ્લીપ થયા હતા. તેમજ એક રેતી ભરેલી ટ્રક નંબર GJ 16 W 2863 રસ્તા પર પડેલ માટીથી ચીકણો બનેલ રસ્તાના કારણે ટ્રક સ્લીપ મારીને પલટી ખાઈ ગઈ હતી. અકસ્માતનો ભોગ બનનારા લોકોએ રસ્તા પર પડેલી માટીની સફાઈ કરવાની માંગણી કરી છે.
ધીરે ધીરે લેજે ને.